આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે. તેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. તેવા surat જિલ્લાના કામરેજ તાલુકાના બિહાર ગામ ખાતે હળપતિ આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક સમાજે સ્વીકાર કર્યા છે તેમજ દરેક સમાજ દર વર્ષે તેનું આયોજન કરે છે. સમૂહ લગ્નના લીધે માણસોના સમય અને ખર્ચમાં બચત થાય છે. ત્યારે આજ રોજ કામરેજ તાલુકાના વિહાન ચોકડી ખાતે કામરેજ તાલુકા હળપતિ આદિવાસી સમાજ એવા સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત આ સમૂહ લગ્નમાં 35 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નવ દંપતીઓએ આશીર્વાદ આપવા કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવા, કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ બળવંત પટેલ, રસિક પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી હિરેન પટેલ સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને દાંપત્ય જીવન ખુશખુશહાલ રહે તેવા આશીર્વાદ આપ્યા હતા. આજના આયોજિત આ સમૂહ લગ્નમાં અંદાજે 10,000થી વધુ માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જમણવારથી માંડી મહેમાનોએ ગરમી ન લાગે તે માટે મંડપમાં ફુવારાની પણ વ્યવસ્થાઓ કરાઈ હતી. સમૂહ લગ્નમાં ભાગ લેનાર કોઈ વ્યક્તિએ અગવડતા ન પડે તે માટે surat જિલ્લા પંચાયતના દંડક મુકેશ રાઠોડ, તાલુકાના અગ્રણી પરેશ ઇટાલિયા, વિરલ રાઠોડ સહિતના આગેવાનો ખડીપગર હાજર રહ્યા હતા.
આજનો કાર્યક્રમ કામરેજ તાલુકો હળપતિ આદિવાસી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરેલું હતું અને એમાં આપણે 35 નવ દંપતીઓને સમૂહ લગ્ન માટે જોડા આવેલા હતા. અને આજના કાર્યક્રમમાં ખાસ કરીને આપણા gujarat સરકારના શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તથા જેને ભોજનના દાતાશ્રી આપણા લવજીભાઈ બાદશાહ સાહેબ તથા અમારા સમાજના આગેવાન ભરતભાઈ રાઠોડ તથા દરેક સમાજના આગેવાનો અને ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન એવા આપણા બળવંતભાઈ પટેલ સાહેબ હતા. અને ખાસ કરીને જે દાતાશ્રી હતા એમાં જયંતિભાઈ ઇકલેરા અને જીતુભાઈ હલરી એમ કરીને અનેક દાતાઓએ પોતાનું યોગદાન આપ્યું અને આ પ્રસંગને દીપાવ્યો અને એક સમાજમાં મેસેજ પર ગયા કે શિક્ષિત બનો, સંગઠિત રહો તો જ સમાજનું આપણે કલ્યાણ કરી શકું. અને આજે લગભગ આપણે 12,000થી 14,000 મહેમાનો આવ્યા હતા અને એમને જમવાનું પણ સુવિધા રાખવામાં આવી હતી.
વધુમાં જિલ્લા પંચાયતના દંડક મુકેશ રાઠોડે જણાવ્યું હતું કે કામરેજ, બારડોલી સહિતના વિસ્તારોમાંથી લોકો આ સમૂહ લગ્નમાં આવ્યા હતા. દરેક દીકરીઓને બેડ, કબાટ, ખુરશી સહિતની જીવન જરૂરિયાત વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. દરેક સમાજના દાતાઓનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો છે. સાથે હળપતિ આદિવાસી સમાજનો દ્વિતીય સમૂહ લગ્ન કાર્યક્રમમાં ખૂબ ધૂમધામથી સંપન્ન થયો હતો. Suresh Rathod, Hind TV news, Kamrej.